મહિલાઓને આજરોજ ફાસ્ટ ફૂડ બનાવવાની તાલીમ આપવામાં આવી. આ તાલીમનો મુખ્ય ઉદ્દેશ આદિવાસી મહિલાઓમાં સ્કિલ ડેવલપમેન્ટ થાય અને જાત મહેનતથી પોતાના પગભર બને તેવો હતો.
બરોડા Gujarat સ્વરોજગાર વિકાસ સંસ્થાન બે હજાર દસથી નર્મદા જિલ્લામાં કાર્યરત છે અને નર્મદા જિલ્લાના પાંચેય તાલુકામાં આ સંસ્થા દ્વારા આદિવાસી મહિલાઓને વિવિધ પ્રકારની તાલીમો આપવામાં આવે છે. Rural Self Employment Training Institute દ્વારા અત્યાર સુધીમાં દસ હજાર કરતાં વધુ કેન્ડિડેટને ટ્રેન કરવામાં આવ્યા છે, તેમજ અત્યારે પણ ટ્રેનિંગ ચાલુ છે. નર્મદા જિલ્લો ટ્રાઇબલ જિલ્લો છે. અહીં કોઈ ઉદ્યોગો ન હોવાને કારણે અહીં પુરુષોની સાથે સાથે મહિલાઓ પણ ઘણી બેરોજગાર છે. આવી બેરોજગાર મહિલાઓને વિવિધ પ્રકારની તાલીમ મળવાથી તેઓ જાત મહેનત કરીને તમામ ક્ષેત્રે સ્વરોજગાર થકી પગભર બનતી થઈ છે. નોકરી નથી તો પોતાનો કોઈ પણ ધંધો ચાલુ કરીને આવી બહેનો પોતે રોજગારી મેળવતી થઈ છે. આ જ સંસ્થાનો મુખ્ય ઉદ્દેશ્ય છે.
આપણી RSETI છે, આ Rural Self Employment Training Institute છે, જે એમઓઆરડી અને બેંક ઓફ બરોડા સ્પોન્સર્ડ છે. આ તાલીમ હમણાં આપણે ફાસ્ટફૂડની આપી રહ્યા છીએ અને એનો મુખ્ય ઉદ્દેશ છે કે જે ગ્રામીણ બહેનો છે એમને સ્વરોજગાર માટે પગભર કરવાના. આપણી સંસ્થા બે હજાર દસથી અહીંયા સ્થાપાયેલી છે નર્મદા જિલ્લામાં અને આની અંદર આવેલા પાંચે પાંચ બ્લોક જે છે, તિલકવાડા, સાગબારા, દેડિયાપાડા, નાંદોદ, એ બધી જ જગ્યાએ આપણે તાલીમો આપી રહ્યા છીએ અને અત્યાર સુધીમાં આપણે દસ હજાર કેન્ડિડેટ એપ્રોક્સિમેટલી ટ્રેન કરી ચૂક્યા છીએ અને હજુ બી આ કન્ટિન્યુઅસ ચાલુ જ રહેશે. આનો મુખ્ય ઉદ્દેશ એ જ છે કે જે પણ બેરોજગાર લોકો છે અને જે પોતાના પગભર થઈ સ્વરોજગાર કરવા માગે છે, નોકરી નહીં પણ પોતાના ધંધાઓ માટે, જેને આપણે એન્ટરપ્રિનરશિપ ડેવલપમેન્ટ બી કહીએ, એક ઉદ્યમી, સાહસિક ઉદ્યમી જે બને એના માટેનો આપણો મેઇન ઉદ્દેશ્ય છે મિનિસ્ટ્રી ઓફ રૂરલ ડેવલપમેન્ટ અને બેંક ઓફ બરોડાનો, જે સીએસઆર એક્ટિવિટીની અંતર્ગત આ સંસ્થા ચલાવે છે, જેથી કરીને લોકોને બહાર જવું ના પડે અને પોતાના પગભર પોતાની સ્કિલ્સ ડેવલપ કરીને જે લોકલ માણસોનું ટેલેન્ટ છે એનાથી એ લોકો કમાઈ શકે.
હું અહીંયા નર્મદા જિલ્લામાં ટ્રેનિંગ આપી રહી છું અત્યારે. તો આજે એ લેડીઝો, આદિવાસી જે લેડીઝો છે તે પોતાનો પગભેર રોજગારી ઊભા ઊભી કરી શકે એટલે એને અમે વીસ વેરાયટી શીખવીએ છીએ કે જે વીસમાંથી એ બે ત્રણ વેરાયટી એ લોકો શીખી જાય તો પોતે ધંધો સારી રીતના વિકસાવી શકે, કોઈની ઉપર એ ડિપેન્ડર રહે નહીં ને પોતે આત્મનિર્ભર બને. એની અંદર અમે આજે પાંચ વેરાયટી શીખવી છે: પાણીપુરી, ભેળપુરી, સેવપુરી ને બ્રેડ વડા છે ને બીજું છે નાયલોન ખમણ. હવે જે બ્રેડ વડા છે એ વસ્તુ અહીંયા કેવું કે બે ત્રણ વેરાયટી આવે છે બ્રેડ વડામાં, પણ અમે એ ટાઈપની શીખવી છે જે માર્કેટમાં હજુ સ્ટાર્ટ જ નથી થઈ, એટલે જેનાથી એ લોકો રોજગારી સારી રીતના ઊભી કરી શકે નવી વેરાયટીથી. બીજું કે અમે એક પાતરાના સમોસા શીખવ્યા છે કે જે માર્કેટમાં પાતરા શું છે કે એને બાફીને ખાઈ શકાય, પણ એના સમોસા બનાવી એ કોઈને માર્ગદર્શન હતું નહીં. એ અમે નવી વેરાયટી શીખવી છે કે જેનાથી એ લોકો રોજગારી સારી રીતના વિકસાવી શકે. ને આ વસ્તુ અહીંયા એ છે કે એ આદિવાસી એરિયા કે એ લોકો આવી નવી નવી યુનિક વાનગીઓ બનાવે કે લોકો અહીંયા આવીને ખાઈ શકે, કે અહીંયા ટ્રાઇબલ એરિયા છે કે જ્યાં આવી વસ્તુ મળવી ઓછી છે. ને જે અમે વાનગીઓ શીખવી છે તે બધી કેમિકલ વગરની છે કે જે હેલ્થ માટે આજે કેમિકલ વગરની વસ્તુઓ માર્કેટમાં મળવી બહુ ઓછી છે. આજે અમે ત્રીસ બહેનોએ તાલીમ લીધી છે. બીજી અહીંયા ઘણી બધી જાતની તાલીમો છે, બ્યુટી પાર્લર છે, કોમ્પ્યુટર છે, ફાસ્ટફૂડ છે, પાપડ પિકલ છે, બધી એવી સોળ સત્તર એવી તાલીમો છે કે સંસ્થા લેડીઝોને તાલીમ આપી પોતે રોજગારી ઊભી કરી પોતે આત્મનિર્ભર બને.
અમે આજે ફાસ્ટફૂડની તાલીમ લીધી છે RSETI બરોડા સ્વરોજગાર યોજના. અમે ફાસ્ટફૂડની તાલીમ લીધી, એમાં અમે વેજ બિરયાની, બ્રેડ વડા ને પાતરાના સમોસા, બેબીકોર્ન અને પાણીપુરી ને એમ બધું અમે શીખ્યા. એમાં અમે કોઈ વાર પાતરાના સમોસા તો જોયા બી નહોતા ને માર્કેટમાં બી ન ચાલતા ને એ અમે બનાવ્યા બી, શીખ્યા બી ને અમને શીખવાની મજા બી આવી ને મેડમ બી અમને સારી રીતે અમારી હંગાતે પ્રેમ ને બધી રીતે સારી રીતે શીખવાડ્યું. આ અમે ઘરે બનાવીશું ને અમારા આત્મનિર્ભર બની શકીશું. આ તાલીમ લીધું એમ અમારે કોઈ પૈસાની કે કંઈ નહીં, વગર ખર્ચ વગર જ કરી છે તાલીમને. જે અમારા માસ્ટર તેને રીટાબેન હે એ બધી રીતે સારી રીતે અમને શીખવાડ્યો ને બહુ આભાર મારે રીટાબેનનો ખૂબ ખૂબ.
તાલીમ આપી એ અમને બેંક ઓફ બરોડા તરફથી ગ્રામીણ વિકાસ સંસ્થા ને અમને અમારા ટ્રેનર હતા, એમનું નામ રીટાબેન હતું ને એમણે અમને તાલીમ આપી. એમાં અમને કોઈ દિવસ એક રૂપિયો પણ નહીં, પૈસા પણ નહીં લીધા ને અમને આ મફત તાલીમ આપવામાં આવી અને અમારી બધી સખી મંડળના બહેનો અમે તાલીમ લીધી ને બધી બહેનો શીખ્યા પણ ને અમે કોઈ દિવસ જોયું પણ નહીં, એ જોયું ને અમને મસ્ત શીખવાડ્યું ને અમે કોઈ દિવસ ખાધું નહીં ને એ પણ અમે ખાધું ને અમે કોઈ દિવસ બજારમાં આ વેરાયટી જોઈ પણ નહીં ને એવી વેરાયટી અમને શીખવા મળી. આજે અમે તાલીમ લીધી એને અમે ઘરે પણ બનાવીશું ને આ વ્યવસાય કરીને અમે પગભર થઈશું.
Narmada જિલ્લાના નાંદોદ તાલુકામાં બરોડા Gujarat સ્વરોજગાર વિકાસ સંસ્થાન દ્વારા યોજાયેલ ફાસ્ટફૂડની તાલીમમાં ત્રીસથી વધુ આદિવાસી મહિલાઓએ તાલીમ મેળવી હતી, જેમાં ફાસ્ટફૂડ માસ્ટર ટ્રેનર રીટાબેન દ્વારા આદિવાસી મહિલાઓને પાણીપુરી, ભેલપુરી, સેવપુરી, બ્રેડ વડા, નાયલોન ખમણની સાથે સાથે પાત્રાના સમોસા, પાપડ, અથાણું, મસાલા પાવડર બનાવવાની તાલીમ આપી હતી. આ તમામ વેરાયટી જે છે તેની તાલીમ મેળવ્યા બાદ મહિલાઓ તેના વ્યવસાય થકી પોતે જાત મહેનતથી સ્વરોજગારી મેળવી શકશે. આગામી સમયમાં જિલ્લાની અન્ય મહિલાઓને પણ આવી અવનવી તાલીમો આપવામાં આવશે. તેમજ આ તાલીમો નિઃશુલ્ક હોવાથી તાલીમ લેવા આવતી મહિલાઓ પણ માસ્ટર ટ્રેનર દ્વારા સારી રીતે તાલીમ મળતા ટ્રેનરનો અને સંસ્થાનો આભાર પણ માની રહ્યા છે. રાજેન્દ્રસિંહ કઠવાડિયા, Nirmana News, Narmada.